જ્યારે જહાજ ડૂબતું હોય છે ત્યારે ઉંદરડાઓ બહાર નીકળી જતા હોય છે. Gujarat Congress સહિત દેશમાં કોંગ્રેસના નેતાઓ આ જ પ્રકારની ચર્ચા કરી રહ્યા છે. કહી રહ્યા છે કે દિલ્હી કોંગ્રેસથી જે નિર્ણય લેવામાં આવે તે આપણે તો આપણા વિસ્તારની પરિસ્થિતિ મુજબ કામ કરવાનું. આટલા માટે કારણ કે અયોધ્યા જવાનું આમંત્રણ આવે છે સોનિયા ગાંધીને, મલ્લિકાઅર્જુન ખડગેને, અધીર રંજન ચૌધરીને. તેઓ આ આમંત્રણનો અસ્વીકાર કરે છે, આમંત્રણનો અસ્વીકાર કરે છે, પરંતુ તેમની જ પાર્ટીના નેતાઓ તો જશે. કર્ણાટક કોંગ્રેસથી પણ નેતાઓ જશે, હિમાચલ કોંગ્રેસથી પણ નેતાઓ જશે અને ગુજરાત કોંગ્રેસથી પણ નેતાઓ જાય તો નવાઈ નહીં. કોંગ્રેસના દિગ્ગજ નેતા, વર્ષોથી કોંગ્રેસમાંથી જીતતા આવતા પોરબંદરથી ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા ટ્વીટ કરે છે અને પાર્ટીની સામે બગાવત લે છે. અર્જુન મોઢવાડિયાનું ટ્વીટ અલગ છે, શક્તિસિંહ ગોહિલ અને હેમાંગ રાવલનું ટ્વીટ અલગ છે. જે પણ કોંગ્રેસના જ તે નેતાઓ છે, પણ કહી રહ્યા છે કે હજુ કામ પૂરું નથી થયું, ત્યારબાદ અમે જઈશું. અર્જુન મોઢવાડિયાએ તો કહી દીધું કે આ પ્રકારના નિર્ણય લેતા પહેલા વિચાર કરવો જોઈએ, દૂરી બનાવવી જોઈએ રાજકીય નિર્ણય લેતા પહેલા. અર્જુન મોઢવાડિયા ફક્ત એક નથી, આખા ભારતભરમાં કોંગ્રેસના કેટલાય નેતાઓ તેવા છે કે જે આ નિર્ણય આવ્યા બાદ અસમંજસમાં છે કે શું કરવું. દિલ્હી કોંગ્રેસના નિર્ણયનું સ્વાગત કરશું તો પણ મુશ્કેલીમાં અને ન કરીએ તો પણ મુશ્કેલીમાં. આ વચ્ચે તેઓ નિર્ણય કરી રહ્યા છે કે આપણે આપણા મત વિસ્તારને સાચવવાનો છે, આપણે આપણી વિધાનસભા અને લોકસભાને સાચવવાની છે, પરિણામે આપણે દિલ્હી કોંગ્રેસના નિર્ણયથી અલગ ચાલીશું. કેટલાય નેતાઓ આ પ્રકારે ચાલી રહ્યા છે. આવનાર સમયમાં તેનું પરિણામ શું આવે છે એ પણ જોવાનું રહ્યું. ઓગણીસો એંસીથી જે આંદોલન ચાલી રહ્યું હતું તે આંદોલન હવે પૂરું થઈ ગયું છે. ભગવાન રામનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે. બાવીસ જાન્યુઆરીનો દિવસ છે અને ઓગણીસો એંસીથી બે હજાર ત્રેવીસ ગાળાનો સમય છે. મુરલી મનોહર જોશી, અડવાણીજી, આ સાથે અટલજી, વડાપ્રધાન મોદી, કેટલાય નેતાઓ આ આંદોલનમાં સામેલ હતા. ઓગણીસો બાણુંનો છ ડિસેમ્બરનો એ દિવસ કે જ્યારે લોકો બાબરી મસ્જિદ પાસે પહોંચી જાય છે અને ત્યારબાદ જે થયું એ આપણે જાણીએ છીએ. ત્યારબાદ સતત કામ ચાલુ હતું અને પછી હવે આ મંદિર તૈયાર થયું છે. મંદિરનું થોડું કામ હજુ પણ બાકી છે, પરંતુ આ મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે. છ હજારથી પણ વધુ મહેમાનો આવવા રહ્યા છે. આ છ હજારથી પણ વધુ મહેમાનો આવશે. ભવ્યાથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. વડાપ્રધાન મોદી, યોગી આદિત્યનાથ તમામ ત્યાં ઉપસ્થિત હશે. બે હજાર ચોવીસ લોકસભા ચૂંટણીમાં મહત્વનું ફેક્ટર સાબિત થશે અને આજ બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીને લઈ congress આનાથી અંતર બનાવી રહ્યું છે. કોંગ્રેસને આ ભારે પણ પડી શકે છે, પરંતુ congress કહી રહ્યું છે કે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આરએસએસ અને ભારતીય જનતા પાર્ટી બીજેપી આને પોતાની ચૂંટણી માટે ઉપયોગ કરી રહી છે.
ધર્મ એ વ્યક્તિગત મામલો છે તેવું congress કહે છે. એ વાત સાચી છે કે ધર્મ અને રાજનીતિ અત્યારના ભેગું થઈ ગયું છે, પરંતુ ધર્મ અલગ છે, લોકોનો પોતાનો આસ્થા અલગ છે, પોતાની આસ્થા અલગ છે, માફ કરશો, અને ધર્મ પ્રત્યેનો પ્રચાર અલગ છે. નેતાઓ ખુરશી પર બેસે છે તો એનું કામ પણ અલગ હોય છે, પરંતુ અત્યારના લોકો એ પ્રકારે થઈ ચૂક્યા છે કે એ લોકો જે ધર્મને પસંદ કરે છે એ ધર્મને તમે પણ પસંદ કરતા હોવા જોઈએ. જો નથી કરતા, તમે તેની લાગણી દુભાવો છો, તો એ આપની મત બેંકમાંથી આરામથી નીકળી જશે. આ તમામ વાત છે, આ તમામ સવાલો કેટલાય છે કે ભાઈ આ વસ્તુ થઈ રહી છે તો આવનાર સમયમાં જ ગુજરાત કોંગ્રેસમાંથી ભારત જોડો ન્યાય યાત્રા પસાર થશે, શું ત્યારે વિરોધ થશે? લોકસભા ચૂંટણીમાં પ્રચાર કરવા કોંગ્રેસના નેતાઓ જશે ત્યારે વિરોધ થશે? આ પ્રકારની સ્થિતિ તો સર્જાવાની. આમ છતાં પણ નિર્ણય લીધો છે કોંગ્રેસે, પોતાની વિચારધારા સાચવવાની છે, કોંગ્રેસને પોતાની લઘુમતી મત બેંક પણ સાચવવાની છે. આવનાર સમયમાં જોવાનું રહ્યું કે આ નિર્ણય છે તે કેટલો ફાયદાકારક સાબિત થાય છે. સોનિયા ગાંધી, મલ્લિકાઅર્જુન ખડગે, અધીર રંજન ચૌધરીએ જે નિર્ણય કર્યો છે કે આપણે નહીં જઈએ તે પર કાયમ રહે છે કે પછી સ્થિતિ જોતા નિર્ણય પલટી નાખે છે. બેશક લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં રામ મંદિરથી ભાજપને ખૂબ જ મોટો ફાયદો થવા જઈ રહ્યો છે, પરંતુ રામ મંદિરમાં ન પહોંચી કોંગ્રેસને પણ એટલું જ નુકસાન થઈ શકે છે. જોવું રહ્યું શું થાય છે. આપનું શું કહેવું છે? જે નિર્ણય લેવામાં આવ્યો છે દિલ્હી congress તરફથી એ તેને ફાયદો કરાવશે કે નુકસાન? દિલ્હી congress પોતાના ઉસૂલ પ્રમાણે ચાલી છે, આ ઉસૂલ તેને તારવશે કે પછી ડૂબાડી દેશે? આપ કોંગ્રેસના નેતા છો, આપ કોંગ્રેસના કાર્યકર્તા છો, તો આપ આ નિર્ણયને કઈ રીતે જોઈ રહ્યા છો? કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખશો. આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા, નમસ્કાર.